ઉકાઈ જમણા કાંઠા નહેરની મેન્ટેનન્સની કામગીરી અર્થે નેવું દિવસનો પાણી કાપની જાહેરાત પરત ખેંચ્યા બાદ સરકારે પાંત્રીસ દિવસ કર્યા છતાં અંકલેશ્વરના ઉદ્યોગોએ પાણીના પુરવઠો અંગે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી જ પડશે. અંકલેશ્વર નોટિફાઈડ તંત્ર દ્વારા નહેર વિભાગ દ્વારા પાણી કાપ અંગે પરિપત્ર જાહેર કર્યા બાદ વૈકલ્પિક પાણી પુરવઠો મેળવવાની તૈયારીઓ કરી દીધી હતી, જેમાં ઝઘડિયાથી આઠ એમએલડી જેટલો પાણી પુરવઠાની જોગવાઈ કરાઈ હતી. ઉપરાંત જરૂર પડે તો નવા ભૂગર્ભ બોર ઊભા કરવાની તૈયારીઓ આદરી હતી. જોકે હવે થોડી રાહત સર્જાઈ છે. જોકે અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં હાલ પચીસ દિવસો સુધી પાણી પુરવઠો પહોંચાડી શકાય તેટલી ક્ષમતા છે. આમ છતાં દિવસ દરમિયાન પાણી કાપ તો લેવો જ પડશે. હવે આવા સંજોગોમાં ખાસ કરીને ઉદ્યોગોએ ના છૂટકે પાણીના ટેન્કરો બોલાવવા પડશે, જેની અસર ઉત્પાદન ખર્ચ ઉપર પડશે. આ અંગે સ્થાનિક ઉદ્યોગ પ્રતિનિધિઓએ પોતાની પ્રતિક્રિયા દર્શાવી હતી.
ઉકાઈ જમણા કાંઠાનો જે નહેરનો સપ્લાય છે ઇન્ડસ્ટ્રીઝ માટે અને રેસિડેન્ટ માટે અંકલેશ્વરમાં, એ છવ્વીસ ડિસેમ્બરથી પાંત્રીસ દિવસ માટે બંધ રહેવાનો છે. પછીના ત્રણ તબક્કામાં આઠ, છ અને દસ એમ કરીને ચાર વખત બંધ રહેવાનું છે. હું આપણા મંત્રીશ્રીનો આભાર માનું છું કે નેવું દિવસની જગ્યાએ આપણને પાંત્રીસ દિવસ કરી આપ્યા, એટલે ઉદ્યોગોને પ્રમાણમાં મુશ્કેલી ઓછી પડશે. પણ પાંત્રીસ દિવસના કાપમાં અમારે રેસિડન્ટનો એરિયા બહુ જ મોટો છે, ત્રણેય એસ્ટેટના લોકો અહીંયા રહે છે, એટલે એમનો સપ્લાયનું અમારે પ્રાયોરિટી હોય, એટલે ઇન્ડસ્ટ્રીઝમાં કાપ આપવામાં આવશે. એ એસોસિએશન દ્વારા પણ આપણને મીડિયામાં જણાવવામાં આવેલું છે. અને એ વખતે જે દર વર્ષે ટેન્કરથી જે ઇન્ડસ્ટ્રીમાં સપ્લાય થાય છે એ એ સપ્લાય ઇન્ડસ્ટ્રી લઈ એનું પ્રોડક્શન પૂરું કરશે. હવે આ પચાસ પંચાવન રૂપિયા કેએલ પડતું હોય ને પેલું બસોથી ત્રણસો રૂપિયા કેએલ પડતું હોય પાણી, એટલે એ સ્વાભાવિક છે કે કોસ્ટ થોડી પ્રોડક્શનની ઊંચી આવશે. પણ હવે સમય સંજોગોના આધારે બધા સહકાર આપે છે વર્ષોથી અને આપતા રહેશે. સાથે સાથે ઉદ્યોગ ઉદ્યોગોનો પ્રતિનિધિ એટલે કે એસોસિએશન, નોટિફાઈડ અને જીઆઈડીસી સાથે તે નર્મદાનો સેકન્ડ સોર્સ ઓલરેડી સ્ટડી થઈ ગયેલો છે. મારી વિનંતી છે કે બધા પાછા ચર્ચાઓ કરીને એ નર્મદાનો ભાડભૂત બેરેજ પૂરો થાય એ પહેલો આપણી લાઈન ચોવીસ કલાકના સોર્સની જે આયોજન કરેલ છે એ પૂર્ણ થાય એ માટે બધાએ સાથે રહીને પ્રયત્ન કરવા જોઈએ.